નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 7 એપ્રિલ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો આપણો આ પસંદ આવે, તમને ભણવાની મજા આવે, તમને એવું લાગે કે હું તમને જે ભણાવી રહ્યો છું એનાથી પરીક્ષામાં બેનિફિટ થાય છે, તો આપણા વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે આપણે ડેલી જીકે ટેસ્ટમાં રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે કે 10માંથી તમારા 10 સાચા પડ્યા, 10માંથી 9 સાચા. હવે મેં ઓબ્ઝર્વ કર્યું છે કે બહુ ઓછા લોકો, 3-4 મિત્રો જ હશે જે લોકો આ લખતા હશે. તો તમારા માટે જ છે મિત્રો, તમે આન્સર આપજો તમારા કેટલા સાચા પડ્યા છે. પ્રયત્ન કરજો, અહીંયા તમે પ્રયત્ન કરશો પરીક્ષામાં બેનિફિટ થશે. 10 પ્રશ્નોની આપણે વાત કરી છે, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો મિત્રો, શરૂઆત કરીએ આજના આપણા સેશનની. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ પિરોટન ટાપુ ક્યાં આવેલો છે? તો પિરોટન ટાપુ છે ને એ જામનગરમાં આવેલા છે. કઈ જગ્યાએ? જામનગરમાં. શા માટે ચર્ચામાં છે? તો આપણું જે ગુજરાત સરકાર છે એ ગુજરાત સરકારે વિશ્વના પ્રવાસીઓને વધુ આકર્ષવા માટે રાજ્ય સરકાર દ્વારા દ્વારકા, જે બેટ દ્વારકા છે ને, બરાબર છે, એના પછી ગુજરાતના જામનગર જિલ્લાનો એક તો પિરોટન અને અમરેલી જિલ્લાનો શિયાળ સવાઈ ટાપુ, આ બંને ટાપુઓને વિકસાવવાનું આયોજન કર્યું છે. તમને ખ્યાલ હોય તો આપણે ગઈકાલે કા પરમ દિવસે જ ભણ્યા હતા ને, શું ભણ્યા હતા?
આપણે ભણ્યા હતા કે ગુજરાત છે એ પ્રવાસનમાં આખા ભારતમાં નંબર 1 પર છે. અમદાવાદે તો ગોવાને પણ પછાડ્યું છે. ગુજરાત નંબર 1 પર છે, સેકન્ડ નંબર પર છે મહારાષ્ટ્ર. ઓકે, તો પિરોટન અને શિયાળ સવાઈ ટાપુઓ દરિયામાં આવ્યા હોવાથી પ્રવાસીઓને આહલાદક અનુભવ થાય એટલા માટે એને વિકસાવવાનું આયોજન કરાયું છે. આ ટાપુઓ પર સરકાર પ્રથમ તો ટાપુ સુધી પહોંચવાની વ્યવસ્થા કરશે અને તેની સાથે ત્યાં વિવિધ સુવિધાઓ પણ ઊભી કરશે. ટાપુઓ પર વિવિધ પ્રકારની વિવિધ પક્ષીઓની જાતિ છે, દરિયાઈ વનસ્પતિઓનું આકર્ષણ છે, એટલા માટે એને વિકસાવવામાં આવશે. રાજ્યમાં ટોટલ 144 ટાપુઓ છે ગુજરાતમાં અને આ ટાપુઓ પૈકી 50 હેક્ટર જમીન હોય અથવા એના કરતાં વધુ હોય એવા ટાપુઓને વિકસાવવાનું આયોજન કર્યું છે. પિરોટન ટાપુમાં 99.78 હેક્ટર વિસ્તાર આવેલો છે. જામનગરનું જે બેદી બંદરથી બોટ દ્વારા લગભગ દોઢેક કલાક પછી આ ટાપુ આવે. અમરેલી જિલ્લાના શિયાળ સવાઈ ટાપુમાં 74 હેક્ટર જમીન છે અને ત્યાં રાજુલા પાસેના પીપાવાવ બંદર છે ને ત્યાંથી હોડીમાં જવાય છે. બરાબર છે, તો આ યાદ રાખજો. આપણે જામનગરની વાત કરી છે, તમને ખબર છે જામનગરનું નામ લો તો નવાનગર જૂનું નામ એનું, બરાબર છે. જામનગર એની બાંધણી પ્રખ્યાત છે, જીઆઈ ટેગ મળેલો છે અને ગુજરાતની પ્રથમ આયુર્વેદ યુનિવર્સિટી પણ જામનગરમાં બનાવવામાં આવી છે. ગુજરાતમાં પ્રથમ આયુર્વેદ હોસ્પિટલ કહે તો તે પાટણમાં. જામનગરમાં તમને ખ્યાલ છે કે એક તો આપણું આયુષ મંત્રાલય અને બીજું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, આ બંનેએ ભેગા મળીને જીસીટીએમની સ્થાપના કરી છે. જીસીટીએમ, એનું ફૂલ ફોર્મ તમને આવડે તો તમે કહો. અને ગયા વર્ષે 2023માં ગુજરાત ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ત્યાં કરવામાં આવી હતી, એટલે કે ગુજરાત સ્થાપના દિવસ. દર વર્ષે વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે મિત્રો? આજે છે વર્લ્ડ હેલ્થ ડે, વિશ્વ આરોગ્ય દિવસ, જેની થીમ છે my health my right. શું છે? My health my right. તો દર વર્ષે 7 એપ્રિલના રોજ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ મનાવવામાં આવે છે. 7 એપ્રિલ 1948માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ હતી, એટલા માટે આ દિવસને પસંદ કર્યો છે અને આ દિવસને મનાવવામાં આવે છે. સૌપ્રથમ આ ઉજવણી 1950માં થઈ હતી અને આ વર્ષની આની જે થીમ છે એ છે મારું સ્વાસ્થ્ય મારો અધિકાર. હવે મિત્રો, અહીંયા આપણે વાત થઈ છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. તમને ખબર છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની આપણે વાત કરીએ, એની સ્થાપના 1 એપ્રિલ 1948માં. એનું હેડક્વાર્ટર છે ને એ ક્યાં આવેલું છે ખબર છે? જીનીવામાં છે. અને એના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, ટેડ્રોસ અધનોમ. શું છે? ટેડ્રોસ અધનોમ. તમારે મને જણાવવાનું છે કે એના મુખ્ય વૈજ્ઞાનિક એમનું નામ શું છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો મુખ્ય વૈજ્ઞાનિકનું નામ.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ છે, આ યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે, જો બાકી હોય તોની વાત છે, એક જ વાર કરવાની સબસ્ક્રાઈબ. સેબી ફરિયાદ નિવારણ સિસ્ટમ સ્કોર્સ 2.0. તો Market Regulator Securities and Exchange Board of India સેબીએ 1 April 2024ના રોજ એની સેબી કમ્પ્લેન્ટ રિડ્રેસ સિસ્ટમ, જેને સ્કોર્સ કહીએ છીએ, 2.0, એનું અપગ્રેડેડ વર્ઝન લોન્ચ કર્યું. સ્કોર્સ પર રોકાણકારોની સરળ નોંધણી માટે સ્કોર્સ 2.0ને કેવાયસી નોંધણી એજન્સી ડેટાબેઝ સાથે સંકલિત કરવામાં આવશે. સ્કોર્સ 2.0 ફરિયાદનું નિવારણ મહત્તમ 21 દિવસમાં થશે. 2011માં આની શરૂઆત થઈ હતી સ્કોર્સની, બરાબર છે? તો સેબીની વેબ આધારિત કેન્દ્રીય ફરિયાદ નિવારણ સિસ્ટમ છે અને SEBI Act, Securities Contract Regulation Act, Depository Act અને કંપની એક્ટ 2013, એના નિયમો અને નિયમોની જોગવાઈ હેઠળ આવરી લેવામાં આવતા કોઈપણ મુદ્દાઓ માટે આ સ્કોર્સ પર ફરિયાદ કરી શકાય છે. Securities and Exchange Board of India, એના વિશે આપણે વાત કરીએ તો આમ તો એની સ્થાપના 1988માં થઈ, પરંતુ 1992માં એને વૈધાનિક સંસ્થા બનાવવામાં આવી. હેડક્વાર્ટર છે મુંબઈમાં. તમારે કહેવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે, કમેન્ટમાં લખીને જણાવો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જ સબસ્ક્રાઈબ કરજો, એક જ વાર કરવાની છે. અને આપણે નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરવાનું એટલે મારા નવા વિડીયો આવે, કોઈ શોર્ટ્સ આવે એટલે તમને નોટિફિકેશન આવી જાય. તમારે જો ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને તો તમારે શું કરવાનું ખબર છે? ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની, જેની લિંક આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ પણ મળશે અને સાથે સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં આઈઆઈટી દ્વારા દેશની પ્રથમ સ્થાનિક કેન્સર વિરોધી CART cell therapy Next CAR 19 વિકસાવવામાં આવી છે. એટલે કયા આઈઆઈટી દ્વારા? તો આઈઆઈટી બોમ્બે દ્વારા. કોના દ્વારા? આઈઆઈટી બોમ્બે દ્વારા. તો આપણા જે ભારતના હાલના રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમણે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એટલે કે આઈઆઈટી બોમ્બે ખાતે દેશની પ્રથમ સ્થાનિક કેન્સર વિરોધી CAR T cell therapy Next CAR 19 launch કરી છે. આ નેક્સ્ટ કાર 19 કાર ટી થેરાપીની વાત કરીએ તો પ્રોફેસર રાહુલ પુરવાર, Department of Bioscience and Bio Engineering દ્વારા આઈઆઈટી બોમ્બેમાં એમની ટીમ સાથે સ્ટાર્ટઅપ ઇમ્યુનો એસિટીમાં વિકસાવવામાં આવી છે, જેની તેમણે તેમના વિદ્યાર્થીઓ સાથે, ટાટા મેમોરિયલ ડૉક્ટરો સાથે, આ બધા સાથે મળીને સ્થાપના કરી છે. હવે આનું સફળ ક્લિનિકલ ટ્રાયલ પછી હવે રાષ્ટ્રપતિ દ્વારા લોન્ચ થયું છે, એટલે હવે બધા માટે એને ઉપલબ્ધ કરવામાં આવી છે. હવે કાર ટી સેલ થેરાપીની વાત કરીએ ને, તો તબીબી વિજ્ઞાનમાં સૌથી અસાધારણ પ્રગતિ કહેવાય, જબરજસ્ત પ્રગતિ કહેવાય. તે કેટલાક સમયથી વિકસિત દેશોમાં ઉપલબ્ધ છે, પરંતુ બહુ ખર્ચાળ છે અને વિશ્વભરના મોટાભાગના દર્દીઓ સુધી પહોંચની બહાર જ છે. અને આ જે થેરાપી શરૂ કરવામાં આવી એની કિંમત અન્યત્ર જેટલી પણ જગ્યાએ ઉપલબ્ધ હોય ને આ થેરાપી, એના કરતાં 90% ઓછી છે. સપોઝ કોઈ અમેરિકામાં સપોઝ 100 રૂપિયા થતા હોય તો આપણે 10 રૂપિયામાં જ થાય. આ વિશ્વની સૌથી સસ્તી કાર ટી થેરાપી છે. વધુમાં મેક ઇન ઇન્ડિયાનું પહેલનું પણ ઉદાહરણ કહી શકાય, ભારતમાં બનાવી છે. આત્મનિર્ભર ભારતનું પણ એક જબરજસ્ત ઉદાહરણ કહી શકાય. આઈઆઈટી બોમ્બે 1958માં એની સ્થાપના થઈ. એના જે ચેરમેન છે શરદ કુમાર સરાફ. શું નામ છે એમનું? શરદ કુમાર સરાફ. અને ડિરેક્ટર છે સુભાષિસ ચૌધરી. તમારે કહેવાનું છે, કેન્સરની વાત કરી છે આપણે, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવીએ છીએ? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવી શકો છો. ગુજરાતમાં કોના દ્વારા Myth vs Reality register launch કરવામાં આવ્યું છે? તો જવાબ તાજેતરમાં કોના દ્વારા આવશે મિથ વીએસ રિયાલિટી રજિસ્ટર? તો શું આવશે? આપણું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા. તો એક તો ખોટી માહિતીના ફેલાવાને રોકવા માટે, ચૂંટણી પ્રક્રિયા છે એની અખંડિતતા છે એને જાળવી રાખવા માટે ભારતનું જે ચૂંટણી પંચ છે એણે ચાલી રહેલી જે સામાન્ય ચૂંટણી 2024ના ભાગરૂપે મિથ વીએસ રિયાલિટી આ રજિસ્ટર લોન્ચ કર્યું. એટલે કોઈ એવી માન્યતા હોય, દ્રઢ જબરજસ્ત માન્યતા પણ ખોટી હોય, દંતકથાઓ, બરાબર, એના વર્સિસ રિયાલિટી શું છે એમ. તો આ રજિસ્ટર ચૂંટણીના સમયગાળા દરમિયાન જે પ્રસારિત થતી દંતકથાઓ હોય, જૂઠાણાઓ હોય, એને દૂર કરવા માટે વાસ્તવિક માહિતીના વ્યાપક ભંડાર તરીકે સેવા આપશે. પ્લેટફોર્મનો ઉપયોગ માહિતી ચકાસવા, ખોટી માહિતીના ફેલાવાને રોકવા, માન્યતાઓને દૂર કરવા, સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન મુખ્ય મુદ્દાઓ વિશે માહિતીગાર તૈયાર કરવા એના માટે થઈ શકે છે. તાજેતરની નકલી નકલો, નવા એફએક્યુ, ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન, એનો સમાવેશ કરવા રજિસ્ટરના વાસ્તવિક મેટ્રિક્સને સતત અપડેટ કરવામાં આવશે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, એની સ્થાપના થઈ હતી 25મી જાન્યુઆરી 1950. સુકુમાર સેન પ્રથમ આપણા મુખ્ય ચૂંટણી કમિશનર હતા. હાલમાં રાજીવ કુમાર છે, જે 25મા નંબરના છે. અને તમને ખબર હોવી જોઈએ કે 25 જાન્યુઆરીની સ્થાપના થઈ એટલા માટે 25 જાન્યુઆરીને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. સાથે સાથે તમારા માટે પ્રશ્ન, રિસન્ટલી એવું થયું છે કે આપણું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એમાં બે ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવી છે. બંનેના નામ તમારે કહેવાના છે, ચોક્કસપણે કહેવાના છે કમેન્ટમાં. ડિજિટલ ઇન્ડિયા Trust Agency. તો આપણી આરબીઆઈ છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એને ગેરકાયદેસર ધિરાણ આપતી એપ્લિકેશનોના પ્રસારને રોકવા માટે ડિજિટલ ઇન્ડિયા ટ્રસ્ટ એજન્સીની સ્થાપના કરવા પર વિચાર કરી રહી છે. એનો હેતુ એવો જ છે, સાયબર સુરક્ષાને પગલે પ્રોત્સાહન આપવાનું, ડિજિટલ ધિરાણ ક્ષેત્રે છેતરપિંડી પ્રવૃત્તિઓને અંકુશ રાખવાનું, આ એનું મેન કામ. આનો હેતુ જો ચકાસણીની દેખરેખ, ડિજિટલ ધિરાણ એપ્લિકેશનની ચકાસણીની સુવિધા આપશે અને ચકાસાયેલા એપ્લિકેશનનું સાર્વજનિક રજિસ્ટર જાળવી રાખશે. કાનૂની અમલીકરણ, ડિજિટલની ચકાસાયેલ હસ્તાક્ષરનો અભાવ ધરાવતી એપ્લિકેશનો એ કાયદાના અમલીકરણના હેતુ માટે અનઅધિકૃત ગણવામાં આવશે, જે ડિજિટલ ડોમેનમાં નાણાકીય ગુનાઓ સામે એક મુખ્ય ચેકપોઇન્ટ બનાવે છે. પછી પારદર્શિકતા અને જવાબદારી, ચકાસણીની પ્રક્રિયા ડિજિટલ ધિરાણ ક્ષેત્રની અંદર પારદર્શિકતા અને જવાબદારીને પ્રોત્સાહન આપશે, છેતરપિંડીની પ્રથાઓને ઓછી કરશે. હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, ભારતની મધ્યસ્થ બેંક, એની સ્થાપના 1 એપ્રિલ 1935માં થઈ, બરાબર 90 વર્ષ થયા. અને એના પ્રથમ જે ગવર્નર હતા એનું નામ તમારે કહેવાનું છે. પ્રથમ કોણ અને પ્રથમ ભારતીય ગવર્નર કોણ? પ્રથમ gujarati તો આઈજી પટેલ હતા, હાલમાં છે ગવર્નર શક્તિકાંત દાસ, જેઓ 25મા નંબરના છે. તમે આ સિમ્બોલ જુઓ છો, એ સિમ્બોલમાં તમને જે ઝાડ દેખાય છે એ પામ ટ્રી છે. આ જે પ્રાણી દેખાય છે એ છે રોયલ બેંગોલ ટાઈગર છે, બરાબર છે? તો યાદ રાખજો. આગળ વધીએ આપણે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. આપણું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, બરાબર. ફેસબુક આઈડી કયું છે તો RI Bhaskar છે. અને ટેલિગ્રામ આઈડી એટલે ટેલિગ્રામ ચેનલ તો Rajesh Bhaskar છે, તમને ખબર જ છે, જ્યાં ડેલી કરંટ અફેરની પીડીએફ રોજ મળે, તમને પોલ્સ રમવા મળે. અને જો ભણવાની મજા આવતી હોય તો મિત્રો લાઇક કરવાનું બાકી હોય તો એક જ વાર લાઇક કરો અને એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. એકવાર તમારા મિત્રો જોડે વોટ્સઅપના તમારા જેટલા પણ ગ્રુપ છે, ફ્રેન્ડ્સ છે, બધામાં આને શેર કરી દો એકવાર. તાજેતરમાં વિશ્વ બેંક જૂથે કોને આર્થિક સલાહકાર પેનલના સભ્ય તરીકે નિયુક્ત કર્યા છે? તો જવાબ આવશે રાકેશ મોહન, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, રાકેશ મોહન. તો તાજેતરમાં વિશ્વ બેંક જૂથે ભારતીય રિઝર્વ બેંકના ભૂતપૂર્વ ડેપ્યુટી ગવર્નર રાકેશ મોહનને તેમની આર્થિક સલાહકાર પેનલના સભ્ય તરીકે નિયુક્ત કર્યા છે. આ પેનલની અધ્યક્ષતા લોર્ડ નિકોલસ સ્ટર્ન કરશે, જે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં અર્થશાસ્ત્ર અને સરકારના આઈજી પટેલના પ્રોફેસર છે. વર્લ્ડ બેંક ગ્રુપના ચીફ ઇકોનોમિસ્ટ ઇન્દરમિત ગિલ એ પેનલના સહ અધ્યક્ષ રહેશે.
રાકેશ મોહન હાલ નવી દિલ્હી સ્થિત Think Tank Centre for Social and Economic પ્રોગ્રેસની અંદર પ્રેસિડેન્ટ એમેરિટસ અને પ્રતિષ્ઠિત ફેલો તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદના અંશકાલીન સભ્ય પણ છે. વિશ્વ બેંકની આર્થિક સલાહકાર પેનલ વિશ્વ બેંક જૂથ માટે એમના ઉદ્દેશો, સંશોધન કાર્યસૂચિઓ, ક્રિયાઓના સંબંધમાં વ્યૂહાત્મક મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ પેનલ વિશ્વ બેંકના જૂથને એના લક્ષ્યો હાંસલ કરવામાં મદદ કરશે અને માર્ગદર્શન અને આંતરદ્રષ્ટિ પણ પ્રદાન કરશે. વર્લ્ડ બેંકની આપણે જો વાત કરીએ ને, 1944માં સ્થાપના, હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસીમાં છે. એના પ્રમુખનું નામ તમારે કહેવાનું છે. મુખ્ય અર્થશાસ્ત્રી ઇન્દરમિત ગિલ છે. એમડી અને સીએફઓ અંશુલા કાંત છે. પ્રમુખ કોણ છે વર્લ્ડ બેંકના? એકદમ ઇઝી પ્રશ્ન, આન્સર આપો કમેન્ટ બોક્સમાં. વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિનું 114 વર્ષની વયે અવસાન. તો વેનેઝુએલા દેશ છે, એના જુઆન વિસેન્ટ પેરેઝ માઝા, જુઆન વિસેન્ટ પેરેઝ મોરા, એમણે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં 2022માં વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિ તરીકે નામ નોંધાવ્યું હતું, બરાબર છે? અને 114 વર્ષની વયે એમનું અવસાન થયું છે. ગિનીઝ અનુસાર પેરેઝ 4 ફેબ્રુઆરી 2022ના રોજ જીવિત સૌથી વૃદ્ધ વ્યક્તિ તરીકે સત્તાવાર રીતે પુષ્ટિ આપવામાં આવી હતી. ત્યારે એમની ઉંમર 112 વર્ષ અને 253 દિવસની હતી, બરાબર? યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ધાતુની ગતિશીલતાને કારણે પારાને પ્રવાહી તરીકે ઓળખનાર કોણ હતા? તો એરિસ્ટોટલ. હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું? 20.96, 21% કહો તો પણ ચાલે. વરસાદ માપક યંત્ર દ્વારા વરસાદની માપણી શેમાં થાય છે? તો એમએમમાં થાય, સીએમમાં થાય, એટલે કે સેન્ટીમીટરમાં થાય, ઇંચમાં પણ થાય. બરફનું ગલન બિંદુ 0 સેલ્સિયસ. મનુષ્યમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો છે? તો બધાને ખબર હોવી જોઈએ, 5. અને હું તમને જણાવીશ પણ નહીં, તમારે કમેન્ટમાં લખવાનું છે જો તમને ખબર હોય કે તમારામાં કેટલી જ્ઞાનેન્દ્રિયો છે. તમને એક કહી દઉં, બરાબર છે? એક કહું તમને, બાકી તમારે શોધવાની છે, બાકી તમને આવડી જ જશે. ચલો, એક તમને કહી દઉં કે આંખો. બીજી તમે કહો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વીર સાવરકરની સ્મૃતિમાં દર વર્ષે કયા સ્થળે અખિલ હિન્દ દરિયાઈ તરણ સ્પર્ધા યોજાય છે? ચોરવાડ ખાતે. અસ્મિતા પર્વ કયા દિવસે ઉજવવામાં આવે છે? હનુમાન જયંતીએ. હનુમાન જયંતિ ક્યારે આવે? ચૈત્ર મહિનો હોય એની પૂનમ અથવા પૂર્ણિમા. ઓમકારનાથ ઠાકુર કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? સંગીત.
અમદાવાદમાં દર વર્ષે શિયાળામાં યોજાતો સપ્તક મહોત્સવ કઈ બાબત સાથે સંબંધિત છે? તો શાસ્ત્રીય સંગીત છે. ગુજરાતનો સૌથી મોટો મહેલ શું છે? લક્ષ્મી વિલાસ પેલેસ. ક્યાં આવેલો છે? વડોદરા. વડોદરામાં એટલા બધા મહેલો છે કે એને મહેલોની નગરી કહેવાય છે. શું કહેવાય? મહેલોની નગરી કહેવાય છે. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આવેલા ઇન્ડિયન સ્ટેટ રેન્કિંગ સર્વેમાં કયા રાજ્યએ ગોવાને પછાડીને પ્રથમ સ્થાન મેળવ્યું છે? ગુજરાતે. આઈડબ્લ્યુએફ વર્લ્ડ કપ 2024માં બિંદિયા રાનીએ કયો મેડલ જીત્યો છે? તો બ્રોન્ઝ મેડલ જીત્યો છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો? પહેલો પ્રશ્ન શું હતો? તો પહેલો પ્રશ્ન હતો, જીસીટીએમનું ફૂલ ફોર્મ શું? જીસીટીએમ તો Global Centre for Traditional Medicine. Global Centre for Traditional Medicine. World Health ઓર્ગેનાઇઝેશનના મુખ્ય વૈજ્ઞાનિકનું નામ શું છે? તો જેરેમી ફરાર. ત્રીજો પ્રશ્ન છે, સેબીના અધ્યક્ષનું નામ શું છે? તો યાદ રાખજો, માધવી પુરી બુચ. ચોથો પ્રશ્ન, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 4 ફેબ્રુઆરી. પાંચમો પ્રશ્ન હતો કે આપણા ભારતમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે, એમાં બે નવા જે ઇલેક્શન કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા, એમાંના એક છે જ્ઞાનેશ કુમાર અને બીજા જે છે એમનું નામ છે સુખવિંદરસિંહ સંધુ. શું છે? સુખવિંદરસિંહ સંધુ. છઠ્ઠો પ્રશ્ન શું હતો? આરબીઆઈના પ્રથમ ગવર્નર. તો તમારે એબીસીડી યાદ રાખવી. પ્રથમ બ્રિટિશ પૂછે તો શું કહેવાનું? એસબોર્ન સ્મિથ. પ્રથમ ભારતીય પૂછે તો સીડી દેશમુખ. સાતમો પ્રશ્ન, વર્લ્ડ બેંકના અધ્યક્ષ શું નામ છે એમનું? અજય બંગા, ભારતીય મૂળના છે. બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન કે ભારત કયા વર્ષ સુધીમાં તેના પ્રથમ ખાનગી રીતે સંચાલિત વ્યૂહાત્મક પેટ્રોલિયમ રિઝર્વની સ્થાપના કરવાનું શરૂ કરશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ અગ્નિ પ્રાઇમ નામની નવી પેઢીની બેલિસ્ટિક મિસાઇલની રેન્જ કેટલી છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.